નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરનો વધી ગયેલો ત્રાસ, જેના વિશે અગાઉ પણ મીડિયામાં જાણકારી આપવામાં આવી, મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થયા, મુખ્ય અધિકારીને નગરજનો દ્વારા મૌખિક રજૂઆતો થઈ, પરંતુ મુખ્ય અધિકારી પોતાના એસી ચેમ્બરમાંથી બહાર નીકળતા જ નથી. અને એટલે આમોદ શહેરનો એક નાગરિક મુકેશ દરજી, કે જેઓને પેરાલિસિસ છે, જે 3 વાર ગાયથી ભેટીને લોહી લુહાણ થયા છે. નગરપાલિકાના મુખ્ય અધિકારીની ગંભીર બેદરકારીને લઈને નગરજનોના જીવ જોખમમાં હોય તેવું લાગી રહ્યું છે. બગાસિયા ચોડા વિસ્તારમાં આમોદ શહેરના એક નાગરિક મુકેશ દરજી, જેને માથાના ભાગે, પગના ભાગે ગાય ભેટી મારતા ગંભીર રીતે તેઓ ઇજાગ્રસ્ત થયા. જો સ્થાનિકો મદદ માટે દોડી ના ગયા હોત તો મુકેશભાઈનો ગાય પાસેથી બચાવ કરી તેમને હોસ્પિટલ લઈ જવા પણ મુશ્કેલ થઈ ગયા હોત. આમોદ નગરપાલિકા પાસે રખડતા ઢોર પકડવા માટેની કોઈપણ જાતની સુવિધા ઉપલબ્ધ નથી. તેમ છતાં પણ આમોદ નગરપાલિકાએ 4 લાખના ખર્ચે હાલમાં ઢોર ડબ્બો રિપેર કરવાનો ખર્ચો કર્યો, છતાં પણ રખડતા ઢોરને પકડી વહેલી તકે પાંજરે પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.